નવાપુરા પોલીસ અને બિલ્ડરની મિલીભગત જોવા મળી. પોલો ગ્રાઉન્ડ પાસે આવેલ મોતીબાગ પાછળ 8 જેટલા મકાનો આવેલા છે. તેની બાજુમાં અડીને જ એક બિલ્ડર દ્વારા બિલ્ડિંગ ઊભી કરવામાં આવી છે, પરંતુ ઘણા સમય પહેલા બિલ્ડિંગ બાંધકામ કર્યા બાદ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સિવિલ કોર્ટમાં કેસ દાખલ હોવા છતાં બિલ્ડર દ્વારા સ્થાનિકોને હેરાનગતિ કરવામાં આવે છે. એવી જ રીતે આજે બિલ્ડર દ્વારા સ્થાનિક રહેણાંક લોકોના ઘરની બહાર જ ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન સ્થાનિકોએ તેમને ટકોર કરવામાં આવી હતી કે તમે અહીંયા આ લોકો તો અમારે આવવા જવાનો રસ્તો ક્યાંથી થશે, જેને લઈને ઉશ્કેરાયેલ બિલ્ડરે પોલીસને જાણ કરી હતી અને સ્થાનિક લોકોને નવાપુરા પોલીસ મથક ખાતે બોલાવવામાં આવ્યા હતા. 3 કલાક સુધી સ્થાનિકોને કોઈ કારણ જણાવવામાં ન આવ્યું હતું અને ખાધા પીધા વગર લોકો હેરાન થઈ ગયા હતા, જેને લઈને તેમણે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે બિલ્ડર દ્વારા ખોટી ફરિયાદો કરવામાં આવે છે અને બિલ્ડરને પોલીસ મથક ખાતે બોલાવવામાં આવતો નથી અને બિલ્ડર આવે છે ત્યારે પાછલા બારણે જતો રહે છે. તો ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે નવાપુરા પોલીસ અને બિલ્ડરની મિલીભગત છે, જેથી કરીને ગરીબ મધ્યમ વર્ગના લોકોને નવાપુરા પોલીસ દ્વારા 3 કલાકથી બેસાડી રાખીને હેરાનગતિ કરવામાં આવી રહી છે.
રાજમહેલ રોડ જીઈબી સબસ્ટેશનની બાજુમાં થયા છે. આ ભાઈનું મકાન છે, જયંતિભાઈ ડાયાભાઈ માળી, મોતીબાગ રોડ પર. તેમનું મકાન વારંવાર આજે કેટલા ટાઈમથી એમની બાજુમાં કોઈ બિલ્ડર મકાન એપાર્ટમેન્ટ બાંધી રહ્યા છે. એમનું મકાન વર્ષોથી ત્યાં રહે છે. સિવિલ કોર્ટમાં દાવો દાખલ કરેલો છે, છતાં પણ આજે એમનું મકાન પાડી નાખવા માટે બધું ખોદકામ ચાલુ કરીને મકાન પડી જાય એવી કન્ડિશન થઈ ગઈ છે. જેના ફોટા સાહેબ આ રૂપે અમે તમને બતાવી રહ્યા છે ન્યૂઝમાં. અને એમને ન્યાય મળે અને તમામ સંગઠનો જે મદદ કરતા એ બિચારાને વારે આવે. ગરીબ માણસ છે, નાના પરિવાર સાથે રહે છે અને આખરે આજે એમનું મકાન પડી જાય એવી કન્ડિશનમાં સાહેબ તમે જોઈ શકો છો કે એમનું મકાન આજે પડી જાય એવી કન્ડિશન થઈ ગઈ છે.
બિલ્ડરે ફરિયાદ કરી છે?
અને આજે આટલા વિકસિત શહેરમાં આજે આ બિચારાને ન્યાય માટે કરવું પડે છે. કોર્ટમાં દાવો ચાલુ છે અને સોમવારની તારીખ છે, છતાં પણ આજે તોડવાનું કામ તોડફોડ ચાલુ કરી છે. આ ભાઈએ 112 નંબરમાં કોર્ટ ફોન કરીને પોલીસ બોલાવી તો આજે એમને જ બેસાડવામાં આવ્યા છે. સામેવાળો પક્ષ ગતો રહ્યો છે આવીને મળીને એમને. તો કમિશનર સાહેબ, માન્ય કલેક્ટર સાહેબને, પોલીસ કમિશનર સાહેબને મારી વિનંતી છે કે આ બિચારા ગરીબ માણસને ન્યાય અપાવો. અને ગૃહમંત્રી સાહેબ અને સીએમ સાહેબને મારી વિનંતી છે કે આ માણસને બિચારાને ગરીબને એના નાના નાના બાલ બચ્ચા સાથે રહે છે. તમે આ ફોટો પણ જોઈ શકો છો. તમે સ્થળ પર આવી અમારા સંબંધી થાય છે દૂરના, અશોકભાઈ રણછોડ માળી.
તમારા કોણ થાય છે? શું નામ તમારું?
ફરિયાદ એને કરી, રોશન બિલ્ડરે, એ આ કે અમારા કામમાં અડચણ કરે છે એ રીતના
શેના માટે કરી છે?
ખોટી
અમે ખોટી ફરિયાદ કરી એને અમારી પર.
રીતે ફરિયાદ કરી છે સાહેબ.
ક્યારના બેઠા છો તમે?
અમારે 3 કલાક થઈ ગયા.
3 કલાક.
શેના માટે બેઠા રાખ્યા છે?
એ આ સાહેબને ન્યાય માંગવા માટે સાહેબ જોડે.
આ
તો તમને કેમ બેસાડ રાખ્યા છે?
પોલીસ ચોકીમાં અંદર સાહેબ બેઠા.
સામે નથી બેસાડ્યા?
મને એમને સાહેબ આવે છે, સાહેબ આવે, સાહેબ આવે, બેસો બેસો, મિટિંગમાં છે સાહેબ,
સાહેબ આવે છે, સાહેબ આવે છે, એવી રીતે અમને બેહાડી રાખ્યા.
3 કલાકથી એક જ શબ્દ બોલે છે, સાહેબ આવે છે, સાહેબ આવે છે, પણ સાહેબ હજુ 3 કલાકથી આવ્યા નથી.
સાહેબ મિટિંગમાં છે એટલે વાર લાગશે, બેસો બેસો. આજે ખાધા પીધા વગરના નાના નાના છોકરાઓ લઈને અમે બેસી રહ્યા છે.
ફરિયાદીને નથી બોલાયા?
ફરિયાદીને બોલાયેલા,
ફરિયાદી તો
ફરિયાદી આવીને જતો રહ્યો પાછો તરત.
ફરિયાદીને છોડીને ગયા.
પાછલા દરવાજેથી જતો રહ્યો.
2 મિનિટમાં આવીને જતો
2
2 મિનિટમાં આવીને
2 મિનિટમાં
મિનિટ બી નહીં
જતો રહ્યો ફરિયાદી.
બિલ્ડર આવીને જતો રહ્યો.
રોકાયો, 2 મિનિટ બી નહીં રોકાયો.
કયો બિલ્ડર? શું નામ છે બિલ્ડર?
રોશન તરેકર.
રોશન નારાયણ તળેકર.